ઝડપથી ઉતાર નાખી બધું આને.
તમારો લેજો ભાઈ.
ભાઈ, તમને ઓળખે છે પાણી? તમે આવી જાઓ ને. આપણે આપણું કામ
આ બહુ ઘડો.
બોલવું નહીં આપણે આપણે આમ કેવો માઈ જોઈ રહી છે.
કરે કરે ઉને ના કરે, ઉસણવાડીમાં ના કરે. તમારે જવું હે તમ તારે ગમે એ ઉનેથી આલો, તમ તાર નહીં અહીંયાથી આવશો ને અહીંયા પાણીનો પ્રેશર ઘણો આવી જાય.
અત્યારે લગભગ સવારના સાડા ચાર વાગ્યાથી ખૂબ વરસાદ ચાલુ છે અને વરસાદની પરિસ્થિતિ અત્યારે છ સાડા છ ઇંચ એટલો વરસાદ પડી ગયો છે, પરંતુ થોડો ઊંચાણવાળો વિસ્તાર ખરો, એના હિસાબે પાણી નીકળી જાય છે. મુખ્ય વોકળો પાછળની બાજુ છે. આ માર્કેટ છે, આ માર્કેટની અંદર મુખ્ય વોકળો ખૂબ આવે છે. આના માટે ધારાસભ્યશ્રીએ ખૂબ પ્રયત્ન કરી અને રાજ્ય સરકારમાં ત્યાં પુલિયા બનાવવા માટે એક પાસ કરી દીધો છે અને ધારાસભ્યશ્રીની નજર પણ છે આ આ આ વિષય ઉપર. પરંતુ અત્યારે પણ પાછો વરસાદ ચાલુ છે અને અત્યારે કોઈ એવી ગંભીર પરિસ્થિતિ નથી. પ્રશાસન પૂરી ધ્યાન રાખી રહ્યું છે નખત્રાણાની અંદર અને ખૂબ વરસાદ અત્યારે ખૂબ ચાલુ રહ્યું છે. સાડા છ ઇંચ વરસાદ અત્યારે પડી ગયો છે નખત્રાણામાં.
આ બસ સ્ટેશન પાસે પાણી ભરાય છે, શું સમસ્યા? વાહન ચાલકોને શું મુશ્કેલી પડે?
હા, થોડી તકલીફ થાય છે વાહન ચાલકોને એકાદ કલાક માટે, કારણ કે આ મુખ્ય રસ્તો છે. નારાયણ સરોવર માતાના મઢ જતા પદયાત્રીઓ માટે એક સમસ્યા થાય છે, અને આ વહેણ અમારી ભાષામાં અહીં અમે છેલ્લો કહીએ છીએ, મુખ્ય છેલ્લો છે. આના માટે આ છેલ્લોના પુલ બનાવવાનું પાસ પણ થઈ ગયું છે, પરંતુ અમુક વેપારીઓએ અરજી આપી હતી પુલ ના બને જેથી વેપારમાં તકલીફ પડશે, પરંતુ પાછળથી બધા સહમતિ થઈ ગઈ છે અને ધારાસભ્યશ્રીએ આ પુલિયાનું કામ ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે.